Navsari ચીખલી તાલુકાના સમરોલીથી કેસલી ગામને જોડતો મુખ્ય માર્ગ વર્ષોથી કફોડી હાલતમાં છે અને તંત્રની સ્પષ્ટ બેદરકારી હવે સ્થાનિકોમાં ગંભીર નારાજગી ઊભી કરી રહી છે. આ જ રસ્તે જયંબે ઇન્ટરનેશનલ શાળા આવેલ હોવાથી દરરોજ સેંકડો વિદ્યાર્થીઓ અને વાલીઓ આજ દુરુપયોગિત રસ્તાથી પસાર થાય છે. માહિતી મુજબ થોડા સમય પૂર્વે શાળાની આગળ આવેલ તળાવનું ખોદકામ કરવામાં આવ્યું હતું અને તે સમયે તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે તળાવનું કામ પૂર્ણ થતાં જ રસ્તાનું રિકન્સ્ટ્રક્શન કરાશે, પરંતુ આજ દિન સુધી રસ્તાની કોઈ સુધારણા કરવામાં આવી નથી. રસ્તામાં મોટા ખાડા, અસમાન સપાટી અને વરસાદ દરમિયાન પાણી ભરાઈ જવાની સ્થિતિને કારણે વિદ્યાર્થીઓ, વાલીઓ અને વાહન ચાલકોને દરરોજ જોખમનો સામનો કરવો પડે છે. ચોમાસામાં તો પરિસ્થિતિ વધુ વિકટ બની જાય છે. ક્યારેક વિદ્યાર્થીઓને શાળાએ પહોંચવામાં મોડું થાય છે અને ઘરે પાછા ફરવામાં પણ મુશ્કેલી થતી હોય છે.